નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. મોડાસાથી અણીયોરનો પંદર કિલોમીટરનો રોડ બે જિલ્લા અને ત્રણ તાલુકાને જોડતો રસ્તો છે. આ રસ્તા પર દિવસ દરમિયાન હજારો વાહનોની અવરજવર રહેતી હોય છે, ત્યારે છેલ્લા બે વર્ષથી આ રોડ પર ખાડા છે કે ખાડામાં રસ્તો, તેવો બિસ્માર હાલતમાં રોડ થઈ જતા વાહન ચાલકો તેમજ સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે મોડાસાથી અણીયોર રોડ પર મુસાફરી દરમિયાન ઊંટ પર સવારી કરતા હોય તેવો અહેસાસ થાય છે. તેમજ રોડ પર પડેલા મોટા ખાડાઓ અને બિસ્માર રોડ પર વારંવાર રોડ અકસ્માત થવાની ઘટનાઓ વધતી જાય છે. ત્યારે સરકારી બાબુઓ કે નેતાઓ આ રોડ પર વાહન લઈ મુલાકાત લે તો ખ્યાલ આવે કે પ્રજા કેટલું વેઠી રહી છે, તેવું વાહન ચાલકો તેમજ ગ્રામજનોએ જણાવ્યું હતું. અને વધુમાં જણાવ્યું હતું કે તમામ ગામડાઓ મોડાસા સાથે સંકળાયેલા હોવાથી રોજબરોજ લોકોને હોસ્પિટલમાં સારવાર અર્થે ચીજવસ્તુઓની ખરીદી, વિદ્યાર્થીઓના શિક્ષણ, નોકરી, ધંધા તેમજ ખેડૂતોને મોડાસાના માર્કેટયાર્ડમાં પહોંચવા એકમાત્ર રસ્તો છે, જે બિસ્માર હાલતમાં છે. જેને લઈ મોડાસા અણીયોર પંથકના તમામ ગામોમાં ગ્રામજનો અને વાહન ચાલકો બિસ્માર રોડથી તોબા પોકારી ઉઠ્યા છે. ત્યારે ગ્રામજનો રોડ પર આવીને નવીન રોડ બનાવવા કે રોડનું સમારકામ કરાવવામાં આવે તેવા સૂત્રોચ્ચાર કરી ઉગ્ર માંગ કરી હતી. સાથે જ મોડાસા અણીયોર બિસ્માર રોડનું સત્વરે કામ કરવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા આગામી સમયમાં આંદોલન અને આગામી લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ આપી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મારું નામ જગદીશભાઈ કરશનભાઈ પટેલ, રહે મોરલી કંપા. અમારે આ મોરલી મોડાસાથી અણીયોર જે રોડ છે પંદર કિલોમીટરનો, એની ઉપર એટલી બિસ્માર હાલત થઈ ગઈ છે કે અત્યારે વાહન ચલાવવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. અને આ પોઝિશનમાં નાના વાહનોવાળા જ્યારે ખાડા ટાળવાનો પ્રયત્ન કરે છે ત્યારે કોઈ મોટા વાહનો સાથે ટકરાવવાના પ્રશ્નો પણ ખૂબ થઈ રહ્યા છે અને નાના મોટા રોજના ખૂબ એક્સિડન્ટ થઈ રહ્યા છે. આવી પરિસ્થિતિમાં આવા રોડ ઉપર વાહન ચલાવવું અને કારમાં એટલા બધા મેન્ટેનન્સ આવી રહ્યા છે કે એકદમ વાઇબ્રેશન વાળા રસ્તા થઈ ગયા છે, કાર ચલાવી શકાય એવી પોઝિશન પણ નથી. આવી પરિસ્થિતિમાં સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે તમારા કોઈ પણ અધિકારીને આ રસ્તા ઉપર મોકલો, શું પોઝિશન છે, પ્રજા શું વેઠી રહી છે, આજે એમને ખ્યાલ આવે. આવી પરિસ્થિતિમાં આ રસ્તાનું કામ અને આ રસ્તા ઉપર એટલો બધો સાઠંબા સુધીનો ટ્રાફિક છે કે એ વસ્તુ અમે અહીંયા આ ટ્રાફિકમાં માણસો અવર જવરમાં એટલી ત્રાસ થઈ રહી છે, ઘણા લોકોના એક્સિડન્ટ થયા છે. આવી પરિસ્થિતિ નિર્માણ થઈ ગઈ છે રોડની અને કોઈ ધ્યાન આપવામાં આવતું નથી વહીવટી તંત્ર તરફથી. તો હવે અમે આ પ્રજાજનો ખરેખર આ વસ્તુથી અમે ત્રાસી ગયા છીએ અને હવે આ વસ્તુ પર જો ધ્યાન રસ્તા ઉપર નહીં આપે સરકાર તો આગામી ચૂંટણી માટે અમે બહિષ્કાર કરવાનો પણ વિચાર કરી રહ્યા છીએ, કારણ કે આ પ્રશ્ન અમારા માટે એક વિકટ થઈ ગયો છે.
મારું નામ અરવિંદ કે પટેલ, અણિયોર, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી.
આ રસ્તો ધનસુરાથી મોડાસાથી અણીયોર જે બીમાર હાલતમાં છે એ ખરેખર જોવાલાયક જેવું છે. કારણ બહુ ખરાબ પરિસ્થિતિ છે. માણસ બીમાર થઈ જાય તો એને લઈ જવામાં કલાક થઈ જાય, એટલે માણસ રસ્તામાં પૂરું થઈ જવું છે. એટલે તાકીદે રસ્તો થાય એવી અમારી ગ્રામજનોની, આજુબાજુની બધી જનતાની જરૂરિયાત છે. અને આ ખરેખર બે જિલ્લાઓને, ત્રણ જિલ્લાઓને જોડતો રસ્તો છે. વીરપુર, સાઠંબા સુધી અને દોડી ડુંગરી બધું અહીંયા કવરેજ થાય છે. લોકોનો શોર્ટ રસ્તો પડે છે જે એ લોકો અહીંથી અવર જવર કરે છે. અને એમની અત્યારે હાલ પરિસ્થિતિ એટલી બધી ગંભીર છે, ન પૂછવાનું. દર્દી જો મોડાસા લઈને જવું હોય તો એના માટે સમય બહુ થઈ જાય છે. અને ધનસુરા મોડાસા રોડ જો બંધ હોય તો એ વખતે આ પરિસ્થિતિ બહુ ખરાબ થઈ જાય છે. બધું ટ્રાફિક સમસ્યા અહીંથી થાય છે. અને જે રસ્તો અત્યારે હાલ જોવો તો બમ્પ જેવું થઈ ગયું છે, બમ્પની પોઝિશન થઈ ગઈ છે કે જેમ જેમ જોવો તો બધા આખા રોડ ઉપર બમ્પ થઈ ગયા છે. અને મોટરસાયકલ વાળા તો અવારનવાર એટલા બધા પડે છે કે રોજના ચાર પાંચ મોટરસાયકલ વાળા બાઈકો પડે છે, બમ્પ થઈ ગયા છે રસ્તા પર.
મારું નામ કેશુભાઈ હરિભાઈ પટેલ, હું ગામ બોરડી કંપાનો વતની. જે આ રોડ વિશે જે તે અત્યારે જે વાત છે, આ રોડ મોડાસાથી અણીયોર જોડતો રોડ છે, ઉભરાણ જોડતો રોડ છે. આ રોડ હકીકતમાં એમડીઆર રોડ છે. આ રોડનું નવી ડામરકામ અઢારની સાલમાં સન અઢારમાં થયેલું, જે પાંચ વર્ષથી નો સમય થયો છે. એમાં પાછલા બે વર્ષની અંદરમાં વધારે તૂટી ગયો હોવાથી અને જેના ઉપર કોઈ ડામરનું જે છંટકાવ કરવામાં આવે તે રેગ્યુલર ન હોવાથી જેનાથી જે પગથિયા ટાઈપ બધું અસ્તવ્યસ્ત થઈ ગયેલ છે, તૂટીને ખરાબ થઈ ગયેલ છે. જેનાથી વારંવાર રજૂઆત કરવાથી અને કોઈ સાંભળતું ના હોવાથી અને ઘણી બધી વાર આ રસ્તાની અંદર વાહન ચાલકોને ઘણી બધી તકલીફો પડે છે, જેનાથી ઘણી મુશ્કેલીઓ થાય. અત્યારે કોઈ નેતા કે ગમે તે કઈ કોઈ પણ જગ્યાએ આવવાના હોય તો એ રોડ એકદમ ફટાફટ તૈયાર થઈ જાય અને આ જે પ્રજાલક્ષી જે રોડ છે તે અસ્તવ્યસ્ત અને બીમાર હાલત રજૂઆતો કરવા છતાં અસ્તવ્યસ્ત રહે છે. તો આના માટે અમારી માંગણી એવી છે કે જેમ બને એમ આ રોડને ઝડપી તૈયાર થાય, રિપેરિંગ થાય અથવા તો નવીન ફરીથી ડામર થાય એવી અમારી માંગણી છે.
મારું નામ અરવિંદભાઈ કાંતિભાઈ પટેલ, હું બોરડી કંપા રહેવાસી છું. અને આ રોડ વિશે વાત કરું તો આ રોડ બે હજાર ને અઢારની સાલમાં રોડ બન્યો હતો. એના પછી ત્રણેક વર્ષ, ત્રણ ચાર વર્ષ સારો રહ્યો, પછી સાવ તૂટી ગયો છે. અને તૂટી એવો ગયો છે કે જાણે ઊંટ ઊંટ ઉપર બેઠા હોઈએ અને જેવો અહેસાસ થાય એવી રીતે આખો રોડ તૂટી ગયો છે એમ. અને રોડ આવો બોગસ થઈ ગયો છે. અને આ રોડ ઉપર તો દસ થી પંદર કંપા અને ગામડા બધા મોટા મોટા આવેલા છે અને એનો સંપર્ક બધો મોડાસા સાથે છે. અને પાછો આ રોડ છે સીધો બાલાસિનોરને ટચિંગ થાય છે. તો આ રોડની હાલત એટલી બધી ખરાબ થઈ ગઈ છે, એમાં બોરડી મોડાસાથી બોરડી કંપા સુધી તો થોડો પણ સારો, પણ બોરડી કંપાથી આગળ અણિયોર બાજુ જઈએ તો સાવ તૂટી ગયો છે. અને એમાં વચ્ચે અમલાઈ કંપાની બાજુમાં અમારા કચ્છી પટેલ જ અનિલભાઈ મણિભાઈ પટેલનો એક્સિડન્ટ થઈ ગયો આ રોડના કારણે. એમ નવજવાન છોકરો આજ ત્રીસેક વર્ષનો છોકરો ઓફ થઈ ગયો. એટલે આ રોડ હાવ બિલકુલ બોગસ થઈ ગયો છે એમ. તો સરકારને તો મારી એ વિનંતી છે કે આ રોડ જેમ બને એમ રોડ બની જવો જોઈએ, નવેસરથી જ બનવો જોઈએ. રોડ એટલો બધો ખરાબ થઈ ગયો છે એમ.